મોટા સમાચાર, સોનાના ભાવમાં આવ્યો છે ઐતિહાસિક ઉછાળો. સોનાનો ભાવ 96,000ની વિક્રમ સપાટી પાર કરી દીધો છે. અમદાવાદની બજારોમાં સોનાનો ભાવ 96,300 થયો છે. છેલ્લા 3 દિવસમાં સોનાના ભાવમાં મોટો ઉછાળો આવ્યો છે. ગઈકાલે એક દિવસમાં સોનાનો ભાવ 2,300 રૂપિયા વધ્યો છે. સલામત રોકાણ ગણતા સોના પર લોકોનો વિશ્વાસ હવે વધ્યો છે. ચાંદીનો ભાવ 2 દિવસમાં 3,000 રૂપિયા વધી 94,000 થયો છે.
ટેરિફ વોર ચાલી રહ્યું છે, એના અનુસંધાનમાં આ સોનું વધી રહેલું છે અને જે રિઝર્વ જે દરેક ગવર્મેન્ટ પાસે છે એમાં પણ એક જાતની લડત ચાલશે. લોકો પોતાનું રિઝર્વ વધારશે. સોનામાં રિઝર્વ કરવું, શેર માર્કેટ તૂટી રહેલું છે એટલે લોકોનો વિશ્વાસ સોના પ્રત્યે વધી રહેલો છે, એટલે બધા લોકો અત્યારે સોનું લેવા તરફ દોટ મૂકી રહેલા છે. સાથે સાથે ક્યારેક એવી અફવાઓ પણ હોય છે કે સોનાનો ભાવ ઘટે, પણ સોનાનો ભાવ અત્યારે હાલના તબક્કે ઓલ ટાઈમ હાઈ છે.